નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારની નંદી શાળા ખાતે સાતસો નંદીઓને શાકભાજી, લીલો ચારો પ્રસાદ સ્વરૂપે ખોરાકમાં અપાયો. દેવ દિવાળીના પાવન અવસર પર અંજારની નંદી શાળા ખાતે સાતસો નંદીઓને શાકભાજી, લીલા ચારો અને પ્રસાદ સ્વરૂપે ખોરાક આપવામાં આવ્યો હતો. આ સેવા કાર્ય સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં સંપન્ન થયું હતું. દેવ દિવાળી, જેને દેવતાઓની દિવાળી તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસે દેવતાઓ સ્વર્ગમાંથી ભૂલોક પર ઉતરીને પૂજા સ્વીકારતા હોવાનું માનવામાં આવે છે. આ શુભ દિવસે અંજારના શ્રદ્ધાળુઓએ ગૌસેવા અને અન્નદાનનું મહત્વ સમજતા અંજાર નંદી શાળામાં વિશાળ સેવા કાર્ય હાથ ધર્યું હતું. નંદીઓને ચારો પીરસવાની સેવા કરી હતી. આ સાથે જ વૃંદાવન આશ્રમ ખાતે હજારો ભક્તોને ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. ભક્તોએ મહારાજના આશીર્વાદ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો અને દેવ દિવાળીની આ પવિત્ર ક્ષણમાં ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમમાં ભજન, કીર્તન, દીપોત્સવ, વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને આરતીના સ્વરો ગુંજી ઉઠતા આખું સ્થાનિક સેવકો અને સંપ્રદાયના શિષ્યો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.